નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું, જેમાં હવામાન સમાચાર, ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય, લસણના સમાચાર તેમજ અન્ય સહાય બાબતના સમાચાર વિશેની મહત્વપૂર્ણ વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ગુજરાતમાં તાપમાનનો પારો ઊંચો જતાં ઠંડીનું જોર ઘટ્યું. ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક ભાગોમાં હજી પણ ઠંડીનું જોર જોવા મળી રહ્યું છે. તો હાલ વાતાવરણ ચોખ્ખું થયું છે, જેના કારણે ખેડૂતોના જીવમાં જીવ આવ્યો છે. આગામી સમયમાં તારીખ 17 આજુબાજુ અનેક વિસ્તારોમાં ઝાકળ વર્ષાની સંભાવના. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અનેક વિસ્તારોમાં ગાઢ ઝાકળ વર્ષાની સંભાવના 16થી 18 દરમિયાન. અન્ય મોટા સમાચાર લસણ બાબતે સામે આવી રહ્યા છે. લસણની બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવમાં સરેરાશ પ્રતિમણે 100 રૂપિયાથી વધુ ઘટ્યા છે. નવા લસણની આવકો દેશભરમાં વધવા લાગી છે અને લસણમાં ડિમાન્ડ ઓછી હોવાને કારણે બજારમાં નરમાશ જોવા મળી રહી છે. લસણના વેપારીઓ કહે છે કે આગામી 15 દિવસમાં નવા લસણની આવકો વધી જશે, જેના પગલે સરેરાશ બજારનું ટોન નરમ દેખાઈ રહ્યો છે અને આગામી સપ્તાહે બજારોમાં હજી પણ થોડી દબાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. અન્ય તરફ ગુજરાતમાં 450 રૂપિયામાં મળી શકે છે ગેસ સિલિન્ડર. રાજ્યના લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો બાટલો મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં બીપીએલ રેશનકાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળી શકે છે. જોકે તેની જાહેરાત ફેબ્રુઆરી મહિનામાં જે બજેટ રજૂ થવાનું છે તેમાં કરવામાં આવી શકે છે. ગુજરાતમાં હાલ ગેસની બોટલ 925 રૂપિયા આસપાસ મળી રહી છે. અન્ય તરફ 2000ના હપ્તાને લઈને મોટા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો જે ખેડૂતોના ખાતામાં જમા નથી થઈ રહ્યો તેમને પ્રોસેસ કરવાની રહેશે. પહેલાં આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા તો નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવવાનો રહેશે અને ત્યારબાદ આધાર કાર્ડ અપડેટ થયાના 10 દિવસ પછી બેંકમાં જઈ અને બેંકવાળા પાસે જઈ અને સરકારી સબસિડીવાળું આધાર લિંક કરવાનું રહેશે અને દરેક સરકારી સહાયનું પેમેન્ટ હવે આધાર ઉપર જ થઈ ગયું હોવાથી હવે આ પ્રોસેસ ફરજિયાત કરવાની છે અને જેના પછી પીએમ કિસાનનો હપ્તો મળશે. અન્ય તરફ 75,000 રૂપિયાની સહાય બાબતે મોટા સમાચાર. કિસાન પરિવહન યોજના 2024. તો 2024માં ખાસ ખેડૂત માટે વાહનોની ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે અને જે અંતર્ગત માલવાહક વાહનોની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે અને આ યોજનાનો લાભ લેવા કોઈપણ ખેડૂતો લઈ શકે છે, જેમાં નાના સીમંત અથવા તો એસસી અને એસટીની મહિલાઓને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તેમજ સામાન્ય અથવા તો અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તો કિસાન પરિવહન યોજના 2024માં આ લાભ ખેડૂત મિત્રો મેળવી શકે છે.